નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. ચાલો, તમને બધાને આજે મેં પાટીને પેન આપ્યા છે. એની અંદર તમારે આપણી થીમ જે શાકભાજી પુનરાવર્તન હાલે છે એ મુજબનું તમારે શાકભાજીનું ચિત્ર જેવું આવડે એવું દોરવાનું છે. ગુવાર છે, ભીંડો છે, મેથીની ભાજી છે, ટમેટાં છે, રીંગણ છે. હો, જેવું આવડે એવું ચિત્ર દોરવાનું છે અને મને બતાવવાનું છે. ચાલો, દોરવા માંડો જોઈએ. હાલો છે, કોને આવડે છે? ચાલો હર્ષિત, દોરવા માંડો. હાલો, શાકભાજીનું ચિત્ર દોરી અને મને બતાવવાનું છે બધાને. હા, ફૂલ નહીં, શાકભાજીનું ચિત્ર દોરવાનું છે. દૂધી દોરી ત્યાં આમ નીચે કરજો, અહીંયા નીચે કર. દૂધી થોડીક લાંબી બનાવવાની હો, રીંગણા જેવી બનાવી. રીંગણા બનાવીએ ને તો માથે એનું દાંડલો બનાવવાનો. રીંગણમાં દાંડલો હોય ને, આમ ઊંચો કરીએ તો કેવું સરસનું થાય. તો દોરવાનું છે આપણે, જેવું આવડે એવું. હાલો હર્ષિત, દોરો. હાલો, ટમેટા દોરો. હાલો, મેથીની ભાજી દોરો.